ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કારતક સ્નાનની કથા સાંભળીશું. કારતક મહિનામાં નદીઓમાં, તીર્થોમાં સ્નાન કરવું ખૂબ જ પવિત્ર, પુણ્યશાળી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ સમયે કારતક મહિનામાં વેદો પાણીની અંદર, નદીઓની અંદર, તીર્થોમાં જે નદીઓના પાણી છે એની અંદર વાસ કરે છે. એટલે આ કારતક મહિનામાં નદીઓના પાણીમાં અથવા તીર્થ સ્થાનોના પાણીમાં આપણે તીર્થોમાં સ્નાન કરીએ તો એને વેદોનું સ્નાન કર્યું કહેવાય છે અને વેદોનું સ્નાન કરવાથી જ્ઞાન અને બુદ્ધિ વધે છે. તો બહુ ખૂબ જ મહિમા છે કારતક મહિનામાં સ્નાનનો. અને એ ઉપરની આપણે વાર્તા પણ સાંભળીશું કે કારતક મહિનાના સ્નાન કરવાથી કેટલું પુણ્ય ફળ મળે છે, સુખ સમૃદ્ધિ પ્રદાન થાય છે. આ બધું જ આ કથાઓમાં વર્ણન છે. તો પૂરા ધ્યાનથી, મનથી મિત્રો આ કથા સાંભળજો કારતક સ્નાનની. અને વાર્તા સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. અને બને એટલો વિડીયો શેર કરજો, કારણ કે કારતક સ્નાનની કથાઓ સાંભળવાથી પણ આપણને કારતક સ્નાન કર્યા બરાબર પુણ્ય પ્રદાન થઈ જાય છે. તો ચાલો આપણે શરૂ કરીએ કારતક સ્નાનની કથા. જય કાર્તિક મહારાજની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી હરિ. આજે આપણે કારતક માસના વૃદ્ધ દાદા અને તેની બે વહુની કથા સાંભળીશું. એક વૃદ્ધ દાદા હતા. એમને બે દીકરાને બે વહુઓ હતી. સસરાનું નામ સસરાનું કામ બંને વહુઓ, નાની મોટી બંને વહુઓ કરતી હતી. એકવાર જ્યારે કારતક માસ આવ્યો તો સસરા વહુને કહે છે, વહુઓ, હું કારતક સ્નાન કરવા માંગુ છું. તો મોટી વહુ સાંભળતાની સાથે જ બોલી, ના પાડી દે છે અને બોલી કે મારાથી તમારા કારતક સ્નાનનું કામ નહીં થાય, તમે નાની વહુને કહી દો. હવે સસરા નાની વહુ પાસે ગયા અને બોલ્યા કે વહુ, મારે કારતક સ્નાન કરવું છે. એટલે નાની વહુ બહુ ભોળી અને સીધી સાદી હતી, એટલે એ બોલી, પિતાજી તમે કહો કે મારે શું કરવાનું છે? પછી સસરા બોલ્યા કે વધારે કંઈ નહીં બેટા, વધારે કંઈ નથી કરવાનું, માત્ર રોજ મારા નહાવા માટે પાણી ભરી દેજો અને મારી ધોતી ધોઈને સૂકવી દેજો અને બપોરનું ખાવાનું બનાવી દેજો. હવે નાની વહુ રોજ સવારે, કારતક માસ ચાલુ થયો એટલે રોજ સવારે ચાર વાગે ઉઠીને કૂવામાંથી પાણી ભરીને લાવી આપતી અને એ પાણીથી સસરા કારતક સ્નાન કરી લેતા હતા. પછી તેમની ધોતી ધોઈને સુકાવી દેતી હતી નાની વહુ અને બપોરે સસરાને ગરમ ગરમ રોટલી બનાવીને ખવડાવતી હતી. જ્યારે નાની વહુ સસરાની ધોતી ધોઈને સુકાવતી તો એમાંથી પડવાવાળા પાણીના ટીપા મોતીના રૂપમાં ભેગા થઈ જતા, જમીન પર પડતા. પણ નાની વહુ એટલી બધી ભોળી હતી કે એને આ કંઈ સમજાતું નહીં.
અને રોજ સવારે કચરો વાળીને આંગણામાં મોતીનો ઢગલો કરી દેતી. અને આવી રીતે એક મહિનો નીકળી ગયો અને કારતક માસ સમાપ્ત થવા આવ્યો. તો સસરા બોલ્યા કે વહુ બેટા, કારતક માસ પૂરો થતા પહેલા બ્રાહ્મણોને ભોજન કરાવવા માંગુ છું હું. નાની વહુ બોલી કે પિતાજી, ખાવાનું હું બનાવી દઈશ, જમાડી દઈશ ભોજન, પછી હું તમને ખેતરમાંથી બોલાવીશ. વહુ ખાવાનું બની ગયું એટલે તેને સસરાને ખેતરમાં બોલાવવા જાય છે અને બોલી કે પિતાજી, જમવાનું મેં બનાવી દીધું છે, તમે ઘરે જઈને બ્રાહ્મણોને જમાડી દો અને હું ખેતરનું ધ્યાન રાખું છું. પછી સસરા ઘરે ગયા. હવે નાની વહુ વિચારે છે કે કારતક મહિનામાં બ્રાહ્મણોને જમાડી રહ્યા જમાડી રહ્યા છીએ અને ખેતરમાંથી તો આ બિચારા પક્ષીઓ ચકલીઓને ઉડાડી રહ્યા છીએ. રાજાની રાજાજીની ચકલીઓ, રામજીની ચકલીઓ, રામજીના ખેતર. આમ વિચારીને એ ચકલીઓને દાણા ખાવા દે છે અને પછી ખેતરમાં સૂઈ જાય છે ચાદર ઓઢીને. જ્યારે ચકલીઓ દાણા ચણે છે અને જે દાણા જમીન પર પડે છે તે હીરા મોતી બની જાય છે. નાની વહુનું આખું એ ખેતર હીરા મોતીથી ઝગમગવા લાગ્યું. એ ખેતરની પાસે મોટા ભાઈનું ખેતર હતું. એણે આ બધું જ જોયું અને કે નાના ભાઈનું ખેતર તો હીરા મોતીથી ઝગમગી રહ્યું છે, એનાથી રહેવાયું નહીં એટલે એ એના પિતા પાસે આવ્યો. મોટો દીકરો એના પિતાજી પાસે આવ્યો અને પૂછવા લાગ્યો કે આનું શું કારણ છે પિતાજી, કે ભાઈનું આખું ખેતર હીરા મોતીથી ઝગમગે છે? તો પિતાજી બોલ્યા કે બેટા, અમારા ઉપર તો કાર્તિક મહારાજની કૃપા છે. મોટા ભાઈ જઈને તેની પત્નીને બધી વાત કરે છે. આ સાંભળીને મોટી વહુ મનમાં ને મનમાં એને લાલચ આવી જાય છે અને મનમાં ને મનમાં વિચારે છે કે પહેલાં તો પિતાજીએ મને જ કહ્યું હતું, ખબર નહીં મેં કેમ ના પાડી દીધી. આ મેં પછી પછતાયા કરે છે. પછી આખું એ વર્ષ વાટ જુએ છે અને જ્યારે કારતક મહિનો આવવાનો હોય છે ત્યારે એ તેના સસરા પાસે જઈને કહે છે કે પિતાજી, આ વખતે તમે કારતક સ્નાન નહીં કરો? સસરા બોલ્યા કે બેટા, આ વખતે હું કારતક સ્નાન નહીં કરી શકું, હવે મારી ઉંમર થઈ ગઈ છે. આ સાંભળી મોટી વહુ ગુસ્સે થઈ અને બોલી કે તમે તો નાની વહુને માલામાલ કરી દીધી, હવે મારો વારો આવ્યો એટલે કહો છો કે ઉંમર થઈ ગઈ છે? નહીં નહીં, કારતક સ્નાન તો તમારે કરવું જ પડશે. સસરા તો બિચારા થાકી હારીને પછી હા કહે છે. મોટી વહુ હીરા મોતીની લાલચમાં સસરાનું બહુ ધ્યાન રાખવા લાગી. સવારે કુવેથી પાણી લાવીને મૂકી દેતી નાહવા માટે, એની ધોતી ધોઈને સૂકવી દેતી. ધોતી સુકાવતી વખતે તેને સુકાવ નીચોડતી ન હતી, જેથી વધારે પાણી નીતરે. સીધી પાણીમાં બોળીને દોરીએ સૂકવી દે.
જેથી પાણી વધારે નીતરે એમ અને વધારે મોતી ભેગા થાય, આવી લાલચ રાખે. પણ એ પાણીથી હીરા મોતી તો ન થયા અને ઉપરથી જમીનમાં ખાડા થઈ ગયા. આ બાજુ કારતક માસ સમાપ્ત થવા લાગ્યો તો સસરા બોલ્યા કે બ્રાહ્મણોને ભોજન કરવા બોલાવાના છે. ત્યારે મોટી વહુ બોલી, હા હા પિતાજી, કેમ નહીં, એક બ્રાહ્મણને નોતરું આપી દઉં છું. અને જલ્દી જલ્દી ખાવાનું બનાવીને સસરાને ખેતરમાં જમવા માટે બોલાવા ગઈ અને એ પોતે ખેતરની રખેવાળી કરવા લાગી. ખેતરમાં ચકલીઓ પક્ષીઓ દાણા ચણવા આવે છે અને તેને ઉડાડી મૂકે છે. મોટી વહુ બોલે છે કે એક પણ ચકલી એક પણ જો દાણો ખાધો ખાય તો ખાતા નહીં, આ બધા દાણા હમણાં મારા હીરા મોતી બનવાના છે. ધીરે ધીરે સાંજ પડી ગઈ અને સાંજ પડતા એના ખેતરમાં એક પણ હીરા મોતી ન થયા. ઉપરથી તેના ખેતરના પાકમાં દાણા રહ્યા નહીં. તો એ તેના સસરા પાસે લડવા ઝઘડવા ગઈ. તો સસરા બોલ્યા, વહુ તે તો દેખા દેખીમાં પૈસાની લાલચમાં સેવા કરી છે ને, અને નાની વહુએ તો નિસ્વાર્થ ભાવથી મારી સેવા કરી છે, એને કોઈ લાલચ ન હતી, માટે તેને કાર્તક મહારાજની કૃપા મળી છે. અને તેને અને તે તો દેખા દેખી કરી લાલચ કરી માટે તારો પાક જ ન રહ્યો અને તને ફળ પણ ન મળ્યું. હે કાર્તિક મહારાજ, જેવી કૃપા તમે નાની વહુ ઉપર કરી તેવી સહુ પર કરજો અને જેવી મોટી વહુ ઉપર કરી એવી કોઈના ઉપર ન કરતા. કથા અધૂરી હોય તો પૂરી કરજો અને જો પૂરી હોય તો માન આપજો. જય કાર્તિક મહારાજ. કાર્તિક મહારાજની જય. કાર્તિક સ્નાનની બીજી કથા. એક નગરમાં એક બ્રાહ્મણ દંપતી રહેતા હતા. એ બંને રોજ સાત કોસ દૂર ગંગા યમુના નદીમાં સ્નાન કરવા જતા હતા. આટલા દૂર આવવા જવાથી બ્રાહ્મણની પત્ની થાકી જતી હતી. એક દિવસ તેણે તેના પતિ બ્રાહ્મણને કહ્યું કે જો આપણે ઘરે એક પુત્ર હોત તો કેટલું સારું હોત, છોકરાની વહુ હોત, આપણને ઘરે પાછા ફરીએ ત્યારે આપણને તૈયાર જમવા પણ મળે, વહુ ઘરનું કામ પણ કરી દેત. એની પત્નીની વાત સાંભળીને એ બ્રાહ્મણ બોલ્યો કે તારી વાત તો સાચી છે, ચાલ હું તારા માટે એક વહુ લઈ આવું છું. બ્રાહ્મણ બોલ્યા કે મને એક પોટલીમાં લોટ બાંધી દે અને અમુક સોના મહોર મૂકી દે. બ્રાહ્મણના કહ્યા પ્રમાણે બ્રાહ્મણીએ પોટલી બાંધી પોટલી બાંધી દીધી, લોટ અને એમાં સોના મોહર મૂકી. પોટલી લઈને બ્રાહ્મણ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા દૂર જતા રસ્તામાં સફર દરમિયાન બ્રાહ્મણે યમુના નદીના કિનારે અમુક કન્યાઓ જોઈ. એ રેતીના ઘર બનાવીને રમતી હતી. બધી જ છોકરીઓ રેતીના ઘર તોડીને પોતપોતાના ઘરે જવા લાગી. તો એમાંથી એક છોકરી બોલી કે હું મારું ઘર નહીં બગાડું, નહીં તોડું, મારે તો રહેવા માટે આ ઘર જ જોઈએ. છોકરીની વાત સાંભળીને બ્રાહ્મણ મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે વહુ બનાવવા માટે આ છોકરી યોગ્ય છે. જ્યારે એ એના ઘરે જાય છે તો બ્રાહ્મણ પણ તેની પાછળ પાછળ એના ઘર સુધી જાય છે. ત્યાં જઈને બ્રાહ્મણે એ છોકરીને કહ્યું કે બેટા, કારતક માસ ચાલી રહ્યો છે, માટે હું કોઈના ઘરનું ભોજન કરતો નથી. મારી સાથે હું લોટ લઈને આવ્યો છું. તું તારી માતાને જઈને પૂછ કે શું એ મારા માટે આ લોટ ચાળીને રોટલી બનાવી આપશે? જો રોટલી બનાવી દેશે તો હું ખાવાનું ખાઈ લઈશ. છોકરીએ જઈને તેની માને બધી વાત કરી. માં બોલી કે ઠીક છે, જા જઈને બ્રાહ્મણ દેવને કહી દે કે એ એમનો લોટ આપી દે, હું રોટલી બનાવી આપું છું. જ્યારે એ લોટ લોટ લાવે છે અને એની માં લોટ ચાળે છે તો લોટમાંથી સોનાની મહોરો નીકળી. હવે એ છોકરીની માતા વિચારવા લાગી કે જેના લોટમાં આટલી સોના મહોરો છે તો એના ઘરમાં કેટલી સોના મહોરો છે, કેટલું અન્નધનથી ઘર ભર્યું હશે. રસોઈ બની ગઈ. જ્યારે બ્રાહ્મણ જમવા બેઠા તો છોકરીની માએ બ્રાહ્મણને પૂછ્યું કે શું તમારે કોઈ છોકરો છે? આ સાંભળીને બ્રાહ્મણ બોલ્યા કે મારે છોકરો તો કાશીમાં ભણવા ગયો છે, પણ જો તમે કહો તો મારા દીકરાની કટાર છે, એની સાથે તમારી દીકરીના લગ્ન કરાવી શકો છો અને હું એને મારી સાથે લઈ જઈશ. છોકરીની મા બોલી, ઠીક છે બ્રાહ્મણ દેવ. અને પછી છોકરીની માએ છોકરીના લગ્ન કટાર સાથે કરાવી દીધા અને બ્રાહ્મણ સાથે વિદાય કરી દીધી. બ્રાહ્મણે ઘરે આવીને કહ્યું કે રામુની માં, દરવાજો ખોલ, હું તારા માટે વહુ લાવ્યો છું. બ્રાહ્મણની પત્ની આવી અને બોલી, દરવાજાની પાછળ બોલી, દરવાજો બંધ હતો, કે આપણે તો કોઈ દીકરો નથી તો વહુ ક્યાંથી આવી? દુનિયા તો મેણા મારતી હતી અને હવે તમે પણ મેણા મારવા લાગ્યા. બ્રાહ્મણ બોલ્યા, તું દરવાજો તો ખોલ પહેલા અને જો. જ્યારે બ્રાહ્મણે દરવાજો ખોલ્યો તો સામે વહુને ઊભેલી જોઈ. તેણે તેનો આદર સત્કાર કર્યો અને તેને અંદર લઈ ગઈ. જ્યારે બ્રાહ્મણ તેની પત્ની સાથે કાર્તિકનું સ્નાન કરવા જતા તો પાછળથી વહુ ઘરનું બધું જ કામ કરીને જમવાનું બનાવીને રાખતી હતી. આવી રીતે ઘણા બધા દિવસ વીતી ગયા. એક દિવસ બ્રાહ્મણીએ તેની વહુને કહ્યું કે વહુ, ક્યારેય ચૂલાની આગ ઠરવા દેતી નહીં અને માટલાનું પાણી ક્યારેય સુકાવા દેતી નહીં, પૂરું કે અધૂરું થવા દેતી નહીં. એક દિવસ વહુથી ચૂલાની આગ અચાનક ઓલવાઈ ગઈ. આ જોઈ વહુ ગભરાઈ ગઈ અને ભાગી ભાગી પાડોશણના ઘરે ગઈ અને કહેવા લાગી કે બહેન, મારા ચૂલાની અગ્નિ ઓલવાઈ ગઈ છે, મને થોડી અગ્નિ આપો ને. મારા સાસુ સસરા સવારના પાંચ વાગ્યાના ગયા છે, એ થાકેલા ઘરે આવશે, માટે મારે એમની માટે ખાવાનું બનાવવાનું છે. આ સાંભળી પાડોશણ બોલી, અરે તું ગાંડી થઈ ગઈ છે કે શું? તને આ બંને મળીને પાગલ બનાવી રહ્યા છે, ઉલ્લુ બનાવી રહ્યા છે. એમને કોઈ જ દીકરો નથી, એ તો નિસંતાન છે.
વહુ બોલી, ના ના, આવું ન બોલો, એમનો દીકરો તો કાશીમાં ભણવા ગયો છે. એટલે પાડોશણ બોલી કે નહીં નહીં, એ લોકો જૂઠું બોલી રહ્યા છે, જૂઠું બોલીને તને પરણાવીને લાવ્યા છે, મારી વાત માન, એમને કોઈ દીકરો નથી. હવે વહુનો પાડોશન વહુ તો પાડોશણની વાતમાં આવી ગઈ અને કહેવા લાગી કે હવે તમે કહો હું શું કરું? એટલે પાડોશણ બોલી, કરવાનું શું? જ્યારે તારા સાસુ સસરા આવે ત્યારે તેને બળેલી દાજેલી રોટલી બનાવીને આપજે અને મીઠા વગરની દાળ બનાવીને આપજે. ખીરની કડચી દાળમાં અને દાળની કડચી ખીરમાં નાખી દેજે. પાડોશણે તેને સારી રીતે પાઠ ભણાવી દીધો. પછી જ્યારે એના સાસુ સસરા ઘરે આવ્યા ત્યારે વહુએ ના તો એમનો આદર કર્યો, સત્કાર કર્યો અને ના એમના કપડાં ધોયા. જ્યારે તેણે સાસુ સસરાને ખાવાનું આપ્યું તો સાસુ બોલી કે વહુ બેટા, આજે રોટલી બળેલી કેમ છે અને દાળમાં મીઠું કેમ નથી? ત્યારે વહુ છણકો કરતા બોલી, જવાબ આપ્યો કે એક દિવસ આવું જમી લેશો ને તો કંઈ બગડશે નહીં. સાસુ સસરાને ખરી ખોટી સંભળાવી અને એ ફરીથી પાડોશણ પાસે ગઈ અને બોલી કે હવે આગળ મારે શું કરવાનું છે મને કહો. પાડોશણ બોલી કે હવે તું સાતેય કોઠાની ચાવી માંગી લેજે. બીજા દિવસે સાસુ સસરા સ્નાન કરવા જવા લાગ્યા તો વહુ સામે આવીને ઊભી રહી ગઈ, આડી ઊભી રહી. બોલી કે મને તો સાતેય કોઠાની ચાવી જોઈએ. સસરાના કહેવા પર સાસુએ વહુને સાતેય કોઠાની ચાવી આપી દીધી. સાસુ સસરાના ગયા પછી વહુએ દરવાજો ખોલ્યો તો જોયું તો કોઈમાં કોઈ કોઠામાં અન્ન ભર્યું છે, કોઈ કોઠામાં ધન ભર્યા છે, કોઈ કોઠામાં વાસણ પડ્યા છે. જ્યારે તેણે સૌથી ઉપરનો સાતમો કોઠો ખોલ્યો તો જોયું તો શિવજી, પાર્વતીજી, ગણેશજી, લક્ષ્મીજી, પીપલ પથવારી, રાય દામોદર, કાર્તિકના ઠાકુર કાર્તિકના ઠાકોર, રાય દામોદર, તુલસીજી, ગંગા, યમુના, તેત્રીસ કોટી દેવી દેવતા બિરાજમાન છે. ત્યાં પાસે એક છોકરો ચંદનના પાટલા ઉપર બેસીને માળા જપી રહ્યો છે. આ જોઈ વહુએ છોકરાને પૂછ્યું કે તમે કોણ છો? તો એ છોકરો બોલ્યો કે હું તો તારો પતિ છું. અત્યારે દરવાજો બંધ કરી દે, જ્યારે મારા માતા પિતા આવે ત્યારે દરવાજો ખોલજે. આ બધું જોઈ વહુ બહુ ખુશ ખુશ થઈ ગઈ અને સોળ શૃંગાર કરી સુંદર કપડાં પહેરીને તેના સાસુ સસરાની રાહ જોવા લાગી. જ્યારે એના સાસુ સસરા આવ્યા ઘરે તો વહુએ એમનો આદર સત્કાર કર્યો અને પ્રેમથી જમવા આપ્યું અને બોલી કે માજી, પિતાજી, તમે આટલી દૂર ગંગા યમુના સ્નાન કરવા જાઓ છો તો થાકી નથી જતા? તમે ઘરે જ સ્નાન કેમ નથી કરી લેતા? આ સાંભળીને સાસુ બોલ્યા કે બેટા, ગંગા યમુના ઘરે તો નથી વહેતી? વહુ બોલી કે હા માજી, ગંગા યમુના ઘરે જ વહે છે, ચાલો હું તમને બતાવું. જ્યારે વહુએ સાતમો કોઠો ખોલ્યો તો તેમાં શિવજી, પાર્વતીજી, ગણેશજી, લક્ષ્મીજી, પીપલ પથવારીજી, કાર્તિકના ઠાકોર રાય દામોદર, તુલસીજીના છોડ, ગંગા યમુના વહી રહ્યા હતા અને તેત્રીસ કોટી દેવી દેવતા બિરાજમાન હતા. ત્યાં જ ચંદનની ચોકી પર બેઠેલો એક છોકરો માળા જપી રહ્યો હતો. મા માએ એને જોયું જોયો અને પૂછ્યું. મા બોલી કે બેટા, તું કોણ છે? તો તે છોકરો બોલ્યો કે મા, હું તમારો જ દીકરો છું. બ્રાહ્મણે બ્રાહ્મણે પૂછ્યું કે તું ક્યાંથી આવ્યો? છોકરાએ કહ્યું કે મને કાર્તિકના દેવે મોકલ્યો છે. આ સાંભળીને બ્રાહ્મણ અને તેની પત્નીની ખુશીનું કોઈ ઠેકાણું ન રહ્યું. હે કાર્તિકના દેવ, જેવી કૃપા તમે બ્રાહ્મણ અને બ્રાહ્મણી ઉપર કરી એવી જ આ કથા કહેનાર, સાંભળનાર અને હોકારો ભરનાર બધા જ ઉપર કૃપા કરજો. કાર્તિક સ્નાનની બીજી વાર્તા. એક સમયની વાત છે. એક ગામમાં બે મિત્ર રહેતા હતા. એકનું નામ હતું લાપસી અને બીજાનું નામ હતું તાપસી. તાપસી સદાય ભગવાનની સેવા પૂજામાં લીન રહેતો અને લાપસી રોજ સવા શેર દહીંની લસ્સી બનાવે, ભગવાનને ભોગ લગાવે અને પછી તે લસ્સી પી જતો અને ચાદર ઓઢીને સૂઈ જતો. એકવાર બંને મિત્રમાં બહેસ વિવાદ થવા લાગ્યો કે ભગવાનનો સૌથી મોટો ભક્ત કોણ છે? લાપસી બોલે કે હું ભગવાનનો મોટો ભક્ત છું. તો તાપસી બોલ્યો કે ના, હું તારા કરતાં પણ સૌથી મોટો ભગવાનનો ભક્ત છું, કેમ કે હું આખો દિવસ ભગવાનની ભક્તિમાં લીન રહું છું. એ સમયે નારદ મુનિ પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળી રહ્યા હતા. નારદ મુનિએ લાપસી અને તાપસીને ઝઘડતા જોયા તો તેમની સામે પ્રગટ થયા અને લડવાનું કારણ પૂછ્યું. લડવાનું કારણ પૂછવા લાગ્યા ત્યારે બંને નારદ મુનિને પ્રણામ કરીને પોતપોતાની સમસ્યા બતાવી. તાપસી બોલ્યો, હે નારદ મુનિ, હું હંમેશા ભગવાનની ભક્તિમાં લીન રહું છું. દિન દિન દનિયા દિવસનું રાતનું મને ભાન પણ નથી રહેતું, માટે હું ભગવાનનો સૌથી મોટો ભક્ત છું. દિન દુનિયાનું પણ મને ભાન નથી હોતું જ્યારે ભગવાનની ભક્તિ કરવા બેસું છું. પણ આ લાપસી તો માની જ નથી રહ્યો ને અને ખુદને ભગવાનનો મોટો ભક્ત બતાવી રહ્યો છે. લાપસી બોલ્યો, હે મુનિવર, મને પૂજા પાઠ નથી આવડતા, પણ મારું મન કહે છે કે હું ભગવાનનો સાચો ભક્ત છું, પણ આ મારી વાત માનતો જ નથી ને. નારદ મુનિ બોલ્યા, આમાં તો લડવાની કોઈ વાત જ નથી. આનો નિર્ણય હું કાલે કરીશ. તમારા બંનેમાંથી સર્વશ્રેષ્ઠ ભક્ત કોણ છે? બંને ખુશ થઈને પોતપોતાના ઘરે ચાલ્યા ગયા. બીજા દિવસે તાપસી રોજની જેમ સવારે સ્નાન કરીને એક ઝાડ નીચે આસન પાથરીને સાધના કરવા લાગ્યો, બેસી ગયો, ભગવાનના નામ બોલવા લાગ્યો. નારદ મુનિ એને સાધના કરતા જુએ છે. તેની આગળ એક સવા કરોડની અંગૂઠી ફેંકી દીધી નારદ મુનિએ.
ખખડવાનો અવાજ આવ્યો એટલે તાપસીએ આંખો બંધ કરીને જાપ કરતો હતો તો એને અચાનક અવાજ આવતા એની નજર પડી અંગૂઠી ઉપર. એને એ સવા કરોડની અંગૂઠી જોઈ. તેણે ચારેય બાજુ જોયું અને એ અંગૂઠી તેના પગ નીચે દબાવી દીધી અને પછી જોર જોરથી મંત્ર ઉચ્ચારણ કરવા લાગ્યો. એને ખબર નહીં કે આ અંગૂઠી નારદ મુનિએ ફેંકી છે. આ બાજુ લાપસી સવારે ઉઠીને સવા શેર દહીંની લસ્સી બનાવી અને ભગવાનને ભોગ લગાવ્યો અને એ લસ્સી પોતે લસ્સી એ એ લાપસી પોતે લસ્સી પી રહ્યો હતો ત્યારે નારદ મુનિ તેની સામે સવા કરોડની અંગૂઠી ફેંકે છે. લાપસીની નજર અંગૂઠી ઉપર પડી અને એણે અંગૂઠી ઉઠાવી અને વિચાર્યું કે આ તો બહુ મોંઘી અને કિંમતી અંગૂઠી છે, કિંમતી લાગી રહી છે, જેની પણ ખોવાઈ હશે એ બિચારો કેટલો દુઃખી થયો હશે. મારે આની જાણ તપાસ કરવી જોઈએ કે આ અંગૂઠી કોની પડી ગઈ છે. એ અંગૂઠી લઈ આમ તેમ બધે ફરવા લાગ્યો, પણ આજુબાજુમાં કોઈ એને દેખાયું નહીં. પછી ગામના સરપંચને એ અંગૂઠી એ આપી આવ્યો લાપસી અને બોલ્યો કે સરપંચજી, તમે શોધી લેજો કે આ અંગૂઠી કોની છે અને આ અંગૂઠી પાછી મને પાછી એને આપી દેજો, જેની હોય એની આ અંગૂઠી તમે એને આપી દેજો. ત્યાર પછી લાપસી નદીના કિનારે પહોંચ્યો જ્યાં તાપસી સાધના કરી રહ્યો હતો. ત્યારે નારદ મુનિ એ બંનેની સામે પ્રગટ થયા અને બોલ્યા કે તમારા બંનેમાંથી લાપસી ભગવાનનો સૌથી મોટો ભક્ત છે. તાપસીએ એનું કારણ પૂછ્યું તો નારદ મુનિ બોલ્યા, તાપસી, તારા ગોઠણ નીચે જે અંગૂઠી સંતાડી છે ને તે તે ચોરીની છે, જેણે તારી સાધનાને ભંગ કરી છે અને લાપસીએ અંગૂઠી સરપંચને આપી દીધી છે. મેં તમારા બંનેની પરીક્ષા લીધી છે. હવે તાપસીને એના કરેલા પર શરમ આવી. નારદ મુનિ બોલ્યા કે ભક્તિનો મતલબ દિવસ રાત ભગવાન સામે બેસી રહેવાનો નથી હોતો. સાચી ભક્તિનો મતલબ છે મનનો ભાવ સાચો અને સાફ હોવાનો. હવે તાપસી સમજી ગયો કે તેણે કેટલી મોટી ભૂલ કરી દીધી. એ હાથ જોડીને નારદ મુનિની માફી માંગવા લાગ્યો. સામે ઊભો રહી ગયો અને બોલ્યો કે મારી ભૂલ મને માફ કરો અને કૃપા કરી કોઈ રસ્તો બતાવો જેથી મને મારી તપસ્યાનું ફળ મળી શકે. નારદ મુનિ બોલ્યા કે હવે તું સાચા મનથી કાર્તિક સ્નાન કર, કારતક માસનું વ્રત કર, પૂજા પાઠ કરો, ત્યારે તેને તને સાચી ભક્તિ પ્રાપ્ત થશે. આગલા વર્ષે કારતક માસ આવ્યો, પણ આ કારતક માસ આવ્યો એટલે તેણે સ્નાન કર્યું, કારતક સ્નાન કર્યું, પૂજા પાઠ વગેરે કર્યા. કારતક પૂર્ણિમા પર નારદ મુનિ પ્રગટ થયા અને તાપસી સામે પ્રગટ થયા અને બોલ્યા કે હવે તું ભગવાનનો સાચો ભક્ત છે. જેવી રીતે હીરાને તરાશવાથી ઘસવાથી હીરાની ચમક વધે છે, એવી જ રીતે તારી ભક્તિમાં પણ ચમક આવી ગઈ છે. હું તને વરદાન આપું છું કે જે કોઈ પણ કારતક સ્નાન કરશે એ તારી વાર્તા જરૂર સાંભળશે. કારતક માસમાં સ્નાન કર્યા પછી જો કોઈ તારી વાર્તા નહીં સાંભળે તો તેને કારતક સ્નાનનું ફળ નહીં મળે. હે કારતકના મહારાજ, જેવી કૃપા તમે લાપસી અને તાપસી ઉપર કરી એવી કૃપા આ કથા કહેનાર, સાંભળનાર, હોકારા ભરનાર બધા ઉપર જ કરજો. કથા અધૂરી હોય તો પૂરી કરજો અને પૂરી હોય તો માન આપજો. જય કારતક મહારાજ, જય શ્રી હરિ વિષ્ણુ. કારતક સ્નાનની અન્ય વાર્તા. એક સમયની વાત છે. એક ગામમાં એક વૃદ્ધ ડોસી રહેતા હતા. તે તેના દીકરા અને વહુ સાથે રહેતા હતા. કારતક મહિનો આવ્યો તો વૃદ્ધ ડોસી સવાર સવારમાં ગંગા સ્નાન માટે જવા લાગ્યા. તો ડોશીમાં એની વહુને કહે છે કે મારો દીકરો ઉઠે તો તેને રોટલી આપી દેજે. વહુ બોલી, ઠીક છે માજી, હું આપી દઈશ. સવારે જ્યારે તેનો દીકરો ઉઠ્યો, એટલે કે એ વહુનો પતિ ઉઠ્યો, તો બોલ્યો, માં માં સાંભળો છો, મને રોટલી ખાવા દો. આ સાંભળી તે તેની પત્ની આવી અને બોલવા લાગી, ના, તમને રોટલી નહીં મળે. ના તો તમારી માં અહીં છે કે ના તો રોટલી છે. કંઈક કમાઈને લાવશો ને તો જ હું તમને રોટલી ખાવા આપીશ. તેનો પતિ બોલ્યો કે મને તો કમાતા આવડતું જ નથી, હું ક્યાંથી કમાવું? પણ તેની પત્ની માને જ નહીં ને એકને બે ન થઈ, એક વાત એની ન સાંભળી. તો એ બોલ્યો કે સારું, તું મને ચાર રોટલી અને કેરીનું અથાણું મને એક પોટલીમાં બાંધી દે. વહુએ ચાર રોટલી બનાવી અને તેના પતિને આપી દીધી અથાણા સાથે, અને બોલી કે હવે તો કમાઈને જ પાછા ઘરે આવજો. એ બિચારો રોટલી લઈને એના ઘરેથી ચાલી નીકળ્યો અને આગળ જઈને કૂવાની પાળી ઉપર જઈને બેસી ગયો અને ભગવાનને યાદ કરવા લાગ્યો. બોલ્યો કે હે પ્રભુ, હું તો કમાવાનું જાણતો નથી, મને કમાવતા આવડતું નથી, હું શું કરું? ત્યારે કાર્તિકના મહારાજ રાય દામોદર ઠાકુર બ્રાહ્મણનો વેશ ધારણ કરીને આવ્યા જ્યાં આ છોકરો બેઠો હતો અને કહે છે કે બેટા, તું આટલો ઉદાસ કેમ છે? તો એ બોલ્યો કે શું કરું, મારી પત્નીએ કહ્યું છે કે જ્યારે કમાઈને લાવો ત્યારે જ ઘરે પાછા આવજો, ત્યારે જ તમને રોટલી ખાવા મળશે, પણ મને તો કમાતા આવડતું નથી. એની વાત સાંભળી ભગવાન બોલ્યા, હું પણ કમાવાનું નથી જાણતો, પણ હું આઠ વારના નામ જાણું છું, જેનાથી તારા ઘરે અતૂટ અન્ન અખૂટ અન્નધનના ભંડાર ભરાઈ જશે. તો એ બોલ્યો કે તો તમે મને પણ એ આઠેય વારના નામ બતાવી દો ને. ભગવાન બોલ્યા કે તું ચોખાના દાણા લેજે અને પાણીની ઘંટડી લેજે, વાસણ ઢાંકેલા હોય તેના મોઢું ખોલી નાખજે, એટલે કે ઢાંકણા ખોલી નાખજે, અને જે વાસણ ઊંધા પડ્યા હોય તેને સીધા કરી દેજે. ભગવાનના રૂમમાં ભગવાનના રૂપમાં બ્રાહ્મણે કથા કહી. ભગવાન સ્વયં કથા કહે છે અને એણે સાંભળી એ છોકરાએ કે રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, બૃહસ્પતિવાર, શુક્રવાર, શનિવાર, આઠેય વારોનો આશરો ભરો પિયર સાસરું. આવી કથા સંભળાવીને એ એના ઘરે પહોંચ્યો. એ એની પત્નીને ઘરે પહોંચ્યો એટલે એ એની પત્નીને પૂછ્યું કે શું થયું, કંઈક કમાવીને લાવ્યા? એની પત્નીએ ઘરે જઈને તો સવાલ જવાબ ચાલુ કરી દીધા કે કંઈક કમાવીને લાવ્યા કે શું? તો એનો વર બોલ્યો, હા, આઠ વારનું નામ કમાઈને લાવ્યો છું. પત્નીએ વિચાર્યું, ચાલો કંઈક તો લાવ્યા છે. પતિ ફરીથી બોલ્યો કે ચોખાના દાણા અને પાણીની ઘંટડી લાવ, જે વાસણ ઊંધા પડ્યા હોય તેને સીધા કરી દે, જે વાસણ ઢાંકેલા છે તેના મોઢું ખોલી દે. પણ એ કથા કહી અને પત્નીએ કથા સાંભળી, પતિએ કથા કહી અને પત્નીએ કથા સાંભળી. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, બૃહસ્પતિવાર, શુક્રવાર, શનિવાર, આઠેય વારનો આશરો ભરો પિયર સાસરું. આવી કહાની કહેતાની સાથે જ ઘરના ભંડાર ભરાતા ચાલ્યા ગયા. બધા જ ભંડાર ભરાઈ ગયા. એક દિવસ તો તેની પત્નીને કહેવા લાગ્યો કે હું ઘણો સમય આવી રીતે વીત્યો. એટલે એક દિવસ એની પત્નીને કહે છે કે દીકરીના સાસરે જઈને હું તેને મળીને આવું. એટલે એ દીકરીના સાસરે મળવા જાય છે. દીકરીના ઘરે જાય છે તો બાળકો બોલ્યા, માં નાના આવ્યા, નાના આવ્યા. તો દીકરીઓ દીકરી બોલી, નાના શું આવ્યા છે, બે દિવસ મફતની રોટલી તોડવા આવ્યા છે. પછી એ તેની દીકરીને કહેવા લાગ્યા, બેટા તું આઠ વારની કથા સાંભળી લે. દીકરી બોલી કે મારું મોં એઠું છે. આ વાત સાંભળી તેના પિતા ભૂખ્યા જ સૂઈ ગયા. બીજા દિવસે તેની દીકરીને પિતા ઉપર દયા આવી ગઈ તો કહેવા લાગી કે પિતાજી, હવે તમે તમારી કથા મને સંભળાવી. તો પિતા બોલ્યા કે ચોખાના દાણા લાવ, પાણીની ઘંટડી લાવ, જે વાસણ ઊંધા છે એને સીધા કરી દે, જે વાસણ ઢાંકેલા છે એનું મોઢું ખોલી દે. પિતાએ કથા કહી, દીકરીએ સાંભળી. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, બૃહસ્પતિવાર, શુક્રવાર, શનિવાર, આઠેય વારનો આશરો ભરો પિયર સાસરું. તેની દીકરીના પણ અતૂટ ભંડાર ઘરમાં ભરાઈ ગયા. અન્નધનના ભંડાર ભરાઈ ગયા. ટોપલા ભરી ભરીને એ પછી અન્ન વેચવા લાગી. દીકરીની પાડોશણે જ્યારે કહ્યું કે તું તો કહેતી હતી ને તારા પિતા કંઈ જ નથી લાવ્યા, આ આટલો બધો સામાન છે જે તું વેચી રહી છે એ ક્યાંથી આવ્યો? તેની દીકરીએ જવાબ આપ્યો કે મારા પિતા તો ખાલી હાથે જ આવ્યા હતા, પણ આ તો આઠેય વારની કથાનું ફળ છે. પાડોશણ બોલી કે તારા પિતાને કહેજે કે અમને પણ આ આઠ વારની કથા સંભળાવે. પિતાજી બોલ્યા કે આજે તો મારું મોઢું એઠું છે, પણ કાલે હું કહાની કથા જરૂર સંભળાવીશ. બીજા દિવસે પિતાએ પાડોશણને પણ આઠેય વારની કથા સંભળાવી, જેનાથી એના ઘરમાં પણ અખૂટ ભંડાર ભરાઈ ગયા અન્નધનના. હે કાર્તિકના મહારાજ, જેવી કૃપા તમે આ છોકરા ઉપર કરી એ બધા ઉપર જ કરજો. હે કાર્તિકના મહારાજ, જેવી રીતે આઠેય વારની કથાથી બધાના ભંડાર ભર્યા તેમ કથા કહેનાર, સાંભળનાર, હુંકારો ભરનાર બધા જ ઉપર તમારી કૃપા કરજો.
જો કથા અધૂરી હોય તો પૂરી કરજો અને પૂરી હોય તો માન આપજો. જય શ્રી હરિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, આ હતી કાર્તિક સ્નાનની અતિ દુર્લભ પવિત્ર કથા. બને એટલે આ વાર્તા શેર કરજો, જેથી બીજા સાંભળશે અને આપણને પુણ્ય ફળ પ્રદાન થશે. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ શ્રદ્ધાથી જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.